નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ભચાઉ 1255થી 1278, રાપર 1240થી 1258, જામજોધપુર 1280થી 1301, મોડાસા 1200થી 1235, પાટડી 1263થી 1270, સમી 1275થી 1300, કલોલ 1290થી 1321, ઉપલેટા 1230થી 1259, રાજકોટ 1130થી 1278, વડગામ 1281થી 1310, જોટાણા 1245થી 1283, માંડલ 1251થી 1276, ધાંગધ્રા 1240થી 1240, વડાલી 1200થી 1280, કુકરવાડા 1240થી 1332, ઈડર 1250થી 1268, વાંકાનેર 1240થી 1240, જેતપુર 1000થી 1215, ગોંડલ 1111થી 1311, હારીજ 1215થી 1309, મોરબી 1138થી 1254, હિંમતનગર 1292થી 1300, બહુચરાજી 1280થી 1318, પાંથાવાડા 1270થી 1305, ધાનેરા 1270થી 1323, બાવળા 1250થી 1305, સિદ્ધપુર 1250થી 1314, આંબલીયાસણ 1226થી 1285, મહેસાણા 1250થી 1325, ગુંદરી 1285થી 1311, રાહ 1250થી 1300, ઢીમા 1290થી 1325, નેનાવા 1251થી 1320, વાવ 1291થી 1320, અમરેલી 1097થી 1262, ચાણસ્મા 1151થી 1294, પાલનપુર 1270થી 1307, હળવદ 1230થી 1284, વારાહી 1260થી 1301, લાખણી 1265થી 1305, દિયોદર 1270થી 1320, ભુજ 1250થી 1276, શિહોરી 1244થી 1310, થરા 1260થી 1326, જુનાગઢ 1150થી 1265, જામનગર 1000થી 1265, વિજાપુર 1290થી 1327, ગોઝારિયા 1280થી 1321, ડીસા 1295થી 1314, મહુવા 800થી 1262, માણસા 1250થી 1327, જસદણ 900થી 1230, કડી 1269થી 1306, થરાદ 1265થી 1323, બોટાદ 1100થી 1196, અંજાર 1225થી 1298, ઇકબાલગઢ 1287થી 1300, ખેડબ્રહ્મા 1255થી 1265, તલોદ 1280થી 1300, રાધનપુર 1280થી 1325, ભાભર 1265થી 1318, વિસનગર 1200થી 1326, પિલુડા 1300થી 1322, ભીલડી 1260થી 1321, પાટણ 1231થી 1334.